મહારાષ્ટ્રની કારમાં દારૂ આપવા આવેલા બે ખેપિયા કોસંબડી નજીક આબાદ ઝડપી પડ્યા હતા. ચોક્કસ માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે કોસંબડીના મોરાફળિયા નજીક વોચ ગોઠવી ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈઆરએચ વાળાને મળેલ ચોક્કસ માહિતીના આધારે કોસંબડીથી ગાર્ડન સિટી તરફ જતા માર્ગ પર ઉમંગ રેસિડેન્સી નજીક દારૂનું કટિંગ કરવા ઉભેલ ગ્રે કલરની એસયુવી 500 ગાડી ઊભી હતી. તેને કોર્ડન કરી સર્ચ કરતા અંદરથી દારૂનો વિપુલ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ અને બિયરના ટીન મળી 261 બોટલ, કિંમત રૂપિયા 52,254 રૂપિયા, 3 લાખ રૂપિયાની કાર અને બે મોબાઈલ મળી કુલ 3.62 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ પોલીસે મહારાષ્ટ્ર જલગાંવના ભાઉ સાહેબ ઉત્તમ ચૌધરી, કોસંબડીના ડોલર એપાર્ટમેન્ટમાં રહેતા મયુર મોરેની સ્થળ પરથી ધરપકડ કરી હતી. જ્યારે તેમની પૂછપરછમાં મહારાષ્ટ્રના ધુલિયાના પ્રજ્વલ ઉર્ફે વિક્કી ભોસલેએ આપ્યો હતો અને દારૂનો જથ્થો અંકલેશ્વરના પૂનમ વસાવા અને વિજય આભા કોળીને આપવાનો હતો. જે આધારે પોલીસે દારૂ આપનાર પ્રજ્વલ ઉર્ફે વિક્કી ભોસલે અને દારૂ મંગાવનાર પૂનમ વસાવા અને વિજય આભા કોળીને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.